બુદ્ધુરામ, એ બુદ્ધુરામ, ક્યાં ગયો?
અરે હા શેઠજી, આ રહ્યો. બોલો ને, શું કામ હતું?
અરે બુદ્ધુરામ, શું કરતો હતો?
અરે શેઠજી, તમે જ કહ્યું હતું ને કે મોહન શેઠ આવવાના છે, તો હું ઘરની સફાઈ કરતો હતો.
હા હા, મોહન શેઠ તો આવવાના જ છે, પણ એક વાત ધ્યાન રાખજે, મોહન શેઠની સારામાં સારી ખાતરદારી કરવાની છે તારે.
હા શેઠજી, પણ ખાતરદારી એટલે શું? મને નથી ખબર પડતી કે ખાતરદારી એટલે શું થાય.
અરે બુદ્ધુ, તું તો બુદ્ધુ ને બુદ્ધુ જ રહ્યો. ખાતરદારી કરવી એટલે જ્યારે મોહન શેઠ આવે એટલે તેમને તું ઠંડો ઠંડો શરબત આપજે.
અરે હા હા શેઠજી, હું સમજી ગયો. ખાતરદારી કરવી એટલે શરબત પાવું. હા હા, હું બિલકુલ સમજી ગયો. હવે તમે ચિંતા ના કરો, મોહન શેઠને આવવા દો, હું તેમને કેવી ખાતરદારી કરું છું જુઓ તમે.
અરે આવો મોહન શેઠ આવો, કેમ છો? તબિયત તો સારી છે ને? આ ખુરશી પર બેસી જાઓ. બીજું બોલો રામુભાઈ, કેવી તબિયત છે? અરે હા મોહન શેઠ, તબિયત એકદમ સારી છે, પણ તમે અમારા ઘરે આવ્યા એ જ અમારો અહોભાગ્ય કહેવાય કે આવડા મોટા શેઠ તમે અમારા આ ગરીબના ઘેર આવ્યા. અરે ના ના રામુભાઈ, એક કામથી અહીંયા આવવાનું હતું તો મેં વિચાર્યું કે રામુભાઈની મુલાકાત કરતો આવું. આ રામુભાઈ, આ કોણ છે? એ બુદ્ધુરામ છે, મારો નવો નોકર. પણ આ શું, એ આ ગ્લાસને હવા કેમ નાખી રહ્યો છે? અરે બુદ્ધુરામ, આ શું કરી રહ્યો છે તું?
અરે શેઠજી, તમે જ કહ્યું હતું ને કે મોહન શેઠ આવે એટલે તેમને ઠંડુ ઠંડુ શરબત પાવાનું છે. હું આ શરબતને ઠંડુ કરી રહ્યો છું.
અરે બુદ્ધુ, આમ તો વળી કઈ શરબત ઠંડુ થતું હશે?
હા હા શેઠજી, તો ઠંડુ કેવી રીતે થાય?
જો બુદ્ધુ, ઠંડા પાણીથી શરબત બનાવીએ તો એ શરબત ઠંડુ થાય.
અરે પણ શેઠજી, એ શરબત ઠંડુ છે એ મને ખબર કેવી રીતે પડે?
અરે રામુભાઈ, આ બેવકૂફને ક્યાંથી પકડી લાયા તમે? કેટલા સવાલ કરે છે બેવકૂફ. એ બુદ્ધુ, છોડ આ બધું, જા હવે શેઠજી માટે જમવાની વ્યવસ્થા કર.
હા હા શેઠજી, હમણાં જ વ્યવસ્થા કરું છું.
અરે વાહ રામુભાઈ, આ બુદ્ધુએ જમવાની વ્યવસ્થા તો સારી કરી છે.
અરે હા હા શેઠજી, હું તો ખૂબ હોશિયાર છું. મારા મા બાપે ભૂલથી મારું નામ બુદ્ધુ રાખી દીધું છે. બાકી જુઓ, ખાવાનું તો હું કેટલું સારું બનાવું છું.
અરે મોહન શેઠ, જમવાનું ચાલુ કરો. અરે ભાઈ રામુ, તારા ઘેરમાં કેટલી મક્ખીઓ ઉડી રહી છે? એ બુદ્ધુ, આ શેઠજીને પંખાથી હવા નાખ, જોજે કોઈ મક્ખી તેમને પરેશાન ન કરે.
આ મક્ખી તો ખૂબ પરેશાન કરી રહી છે. ઊભી રહે, તને મજા ચખાડું.
અરે અરે મારી ગયો રે, અરે મારું માથું ફોડી નાખ્યું, અરે રે. એ એ એ બુદ્ધુ, આ શું કર્યું તે?
અરે શેઠજી, તમે જ કહ્યું હતું કે શેઠજીને આ મક્ખી હેરાન ના કરે. મક્ખી ક્યારની શેઠજીને પરેશાન કરી રહી હતી. મેં તો મક્ખીને મારી હતી, શેઠજીને નહીં.
એ બુદ્ધુ, એ બધું છોડ હવે, જાતું હવે પાણીના ગ્લાસ ભરતો આય.
હા શેઠજી, હમણાં જ લાવ્યો. અરે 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 આ, આ.
અરે બેવકૂફ, આ શું કર્યું તે? પાણીથી મને આખો પલાળી નાખ્યો. અરે રામુ, તે આ કેવા બેવકૂફ નોકરને રાખ્યો છે? અરે બુદ્ધુ, તું શું કરે છે? એક કામ પણ તારાથી સારું થતું નથી.
અરે પણ શેઠજી.
અરે ચૂપ. અરે રામુભાઈ, તમે મને અહીંયા જમવા બોલાવ્યો છે કે પછી મારી બેઇજ્જતી કરવા બોલાવ્યો છે? અરે ના ના મોહન શેઠ, મને માફ કરજો, આ બુદ્ધુના લીધે તમને ખૂબ તકલીફ થઈ છે. અરે માફ કરો શેઠજી. ચાલો ચાલો, હવે જમી રહ્યા હોય તો. ભલે રામુભાઈ, તમે મારો ખૂબ આદર સત્કાર કર્યો. હવે ફરીવાર ક્યારેય મને ના બોલાવતા, હું જાઉં છું.